અરે સાંભળો છો, કાલ સવાર વહેલા તૈયાર થઈ જજો, મારે ઘરે જવાનું છે.
તું જતી આવજે ને તારા ઘેર, હું નહીં આવું તો નહીં ચાલે? રાખડી આ બાંધન પૈસા એનો ભાઈ મારા જોડે પડાવે.
અરે પણ મારો ભાઈ તો એમ કહેતો હતો કે જીજાજીને તો જોડે લેતી જ આવજે.
કાલે સવારે મારી બેને રાખડી બાંધવા આવશે ને, એટલે મારા મેળ ના આવે કાલે.
પણ મેં તમારા બેનને વહેલા બોલાવી લીધા છે. મેં કીધું તું કે મારા ઘરે મારે જવાનું છે, તેમને કીધું કે વાંધો નહીં.
સારું ભાઈ, કાલે જઈ આવીશું, પણ વહેલા ઘેર આવી જવાનું, ત્યાં બિહાડી ના રાખતી મને.
શું વહેલા? કાલ બપોરે તો બધાએ મૂવી જોવા જવાનું છે, પછી સાંજે હોટલમાં જમવા જવાનું છે, મજા આવી જશે.
બાપુ, કાલે તો લાલ થઈ જવાની મારી, બધા ભેગા થઈને પટ્ટી પાડશે મારી. કાલે પચીસ પચાસ હજાર રૂપિયા લઈ લઉં જોડે?
કેમ? ના ના, કેમ કરોડપતિ એટલે શું કહેવા માંગો છો? તમારા જોડે કોઈ પૈસા નહીં કઢાવવા? હા,
અરે મેં ક્યાં એવું કીધું કે તારા ઘરના પૈસા કઢાવશે, પણ મને એમ છે કે તારા ઘરના જોડે થોડી પૈસા કઢાવાય, એટલે કહું છું હું લઈ લઉં.
અને હવે તો મારા ભાઈએ કમાય છે, તમારો એક રૂપિયો નહીં કાઢવા દે, તમને ના ખબર હોય ને તો.
તોય કાલે મારા પૈસા તો લઈ જ લેવા પડશે.
હા, લઈ જ લેજો, કાઢવાય પડે. એક ના એક જીજાજી છો, નવાઈ નહીં કરતા. અને મેં તો કહી જ દીધું છે, તમારા જીજાજી હોય ને તો ટેન્શન નહીં લેવાનું.
ટેન્શન શું લેવા લેવાનું, જીજાજી બેઠો જ છે, જીજાજી તો બેંક છે, અને આ બેંક ભાઈ બેન ભેગા થઈ લૂંટવાના. હા બોલ. અલ્યા ભાઈ, કેટલા પ્લાનિંગ પહોંચ્યો? અલ્યા બૈરા જોડે બેઠો છું, શાંતિથી પછી તને ફોન કરું. સારું હેડ.
કેમ પછી ફોન કરું એટલે? હું તમાર બૈરું છું, તમાર દુશ્મન નહીં.
અરે ના રે ના, મેં ક્યાં એવું કીધું, એટલે તો એને એમ કીધું શાંતિથી હું ફોન કરું તને.
અને આટલા બધા ખુશ કેમ છો આજે?
ટાટા, ગુડ બાય, ગયા.
લે, આમ આમ કરું તો એ તને ખુશ લાગુ છું આજે હું?
ના ના ના, તમે મનમાં ને મનમાં મલકાવ છો આજે. કો કો, કેમ ખુશ છો આટલા બધા?
અરે અમે કાંકરિયા કાર્નિવલ જોવા જવાના છીએ એટલે ખુશ છું હું.
માનો ના માનો, કંઈક તો લોચો છે. કોણ કોણ જવાના છો અને ક્યારે જવાના છો? અને મને કીધા વગર જવાના છો તમે?
એટલે ભાઈબંધો ભાઈબંધો જવાના છીએ અને છેલ્લા દિવસે જઈશું એકત્રીસ તારીખે અમે લોકો.
શરમ નહીં આવતી?
મેં શું કર્યું શરમ આવે?
એકત્રીસ તારીખ નહીં, થર્ટી ફર્સ્ટ કહો. અને કાંકરિયા નહીં જવાના તમે, પાર્ટી કરવા જવાના છો.
અરે ખરેખર અમે પાર્ટી કરવા નહીં જવાના.
થર્ટી ફર્સ્ટ ના દિવસે પકડાતા નહીં, નહીતર વટ પડી જશે તમારું. પહેલી જાન્યુઆરીએ છાપામાં આવશે, દારૂના નશામાં ધૂત થયેલા નબીરાઓ પકડાયા.
આ ગયા વર્ષે હું પકડાયો હતો, પણ મેં દુપટ્ટો બાંધ્યો હતો ને એટલે આ લોકોને ખબર જ નહીં હજી.
પારુલ, તારો ફોન.
હા તો
અરે પણ તારો ફોન છે.
કીધું ને અનુપમાના ટાઈમે અવાજ નહીં. હા બોલો ભાભી.
જે પુરુષોને દૂધી, કારેલા, કંકોડા, ટીંડોળા આ બધા શાક પસંદ આવવા માંડે ને એટલે સમજી જવાનું, કાં તો એનું બૈરું સુંદર હે અને કાં તો ખતરનાક. આના જેવું.